નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube GPSC ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, સમય અંતર અને ઝડપ ચેપ્ટરની આપણે શરૂઆત કરી હતી, એના આપણે ત્રણ ભાગ મૂક્યા હતા. આજે એને આપણે આગળ જોઈએ. તો જોઈએ કે ટ્રેનમાં બારી પાસે બેઠેલ માણસ એક મિનિટમાં 21 થાંભલા ગણે છે. દરેક થાંભલાની વચ્ચે 50 મીટર અંતર હોય તો ટ્રેનની ઝડપ શોધો. કે ટ્રેનની ઝડપ શોધો. તો પહેલા તો કે ઝડપ માટેનું સૂત્ર યાદ કરીએ, કે ઝડપ માટેનું સૂત્ર લખીએ તો કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. કે ઝડપ માટેનું સૂત્ર ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. કે ટ્રેનમાં બારી પાસે બેઠેલ માણસ કે એક મિનિટમાં 21 થાંભલા ગણે છે અને દરેક થાંભલાની વચ્ચે 50 મીટર અંતર હોય તો કે એક મિનિટમાં 21 થાંભલા ગણે છે, કે એક મિનિટમાં 21 થાંભલા ગણે છે અને દરેક થાંભલાની વચ્ચે એટલે કે બે થાંભલાની વચ્ચે અંતર 50 મીટર હોય તો, કે બે થાંભલાની વચ્ચે 50 મીટરનું અંતર હોય તો કે દરેક થાંભલાની વચ્ચે કે છે તો કે 21 થાંભલા છે, કે ત્રણ થાંભલાની વચ્ચે આપણે અંતર ગણીએ તો કે અંતરની ગણતરી બે વખત થશે, કે અંતરની ગણતરી બે વખત થશે. કે બે થાંભલાની વચ્ચે અંતરની ગણતરી કરીએ તો કે એક વખત આવે અને ત્રણ થાંભલાની વચ્ચે અંતરની ગણતરી કરીએ તો કે બે વખત અંતરની ગણતરી થશે. એવી જ રીતે કે 21 થાંભલા છે, પણ 21 થાંભલાની વચ્ચે અંતરની ગણતરી કરીએ તો કે 20 વખત અંતરની ગણતરી થશે. તો આપણે લખીએ કે 20 ગુણ્યા દરેક થાંભલાની વચ્ચે 50 મીટર અંતર હોય, કે દરેક થાંભલાની વચ્ચે 50 મીટર અંતર હોય તો કે 20 વખત અંતરની ગણતરી થાય છે અને દરેક થાંભલાની વચ્ચે 50 મીટર અંતર છે તો કે કુલ અંતર કેટલું થાય? તો કે દરેક થાંભલાની વચ્ચે 50 મીટર અંતર છે અને અંતરની ગણતરી 20 વખત થાય તો કે ગુણાકાર કરીએ તો કે કુલ અંતર કેટલું થશે? તો કે 5 દુ 10, કે 5 દુ 10 અને બે જીરો મૂકી દઈએ, કે બે જીરો મૂકી દઈએ તો કે કુલ અંતર 1000 મીટર થાય, કે કુલ અંતર 1000 મીટર થાય. હવે મિનિટમાં આપી છે કે એક મિનિટમાં 21 થાંભલા ગણે છે, કે એક મિનિટમાં 21 થાંભલા ગણે છે તો કે મિનિટને આપણે સેકન્ડમાં ફેરવીએ, કે મિનિટને આપણે સેકન્ડમાં ફેરવીએ કે એક મિનિટ એક મિનિટને આપણે સેકન્ડમાં ફેરવીએ તો કે એક મિનિટના 60 સેકન્ડ, 60, એક મિનિટના 60 સેકન્ડ થશે. કે કુલ અંતર 1000 મીટર છે અને એક મિનિટના આપણે સેકન્ડમાં ફેરવીએ તો કે 60 સેકન્ડ થશે એક મિનિટને. તો આપણે દાખલાને સોલ્વ કરીએ કે અંતર બરાબર કે 1000 મીટર, કે અંતર બરાબર 1000 મીટર અને સમય બરાબર કે સમય બરાબર 60 સેકન્ડ, સમય બરાબર 60 સેકન્ડ. કે મીટરમાં આપેલું છે અંતર, અંતર આપણને મીટરમાં આપેલું છે અને આપણે કિલોમીટરમાં ફેરવવા માટે, કે કિલોમીટરમાં ફેરવવા માટે સૂત્ર 18 પંચમાંશ, 18 પંચમાંશ વડે ભાગી નાખવાના. કે મીટરમાં અંતર આપ્યું છે અને કિલોમીટરમાં ફેરવવા માટે આપણે 18 પંચમાંશ વડે ભાગી નાખીએ. તો આપણે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે 0 0 ઉડી જશે, ઉપર 18 અને નીચે 6, કે 18 ને 6 વડે ભાગીએ તો કે 6 તરી 6 તરી 18, ઉપર 100 અને નીચે 5 છે, કે 100 ને 5 વડે ભાગીએ તો કે 20 50 100, કે 20 50, 20 50 100. હવે ઉપર 20 અને 3 વધ્યા છે તો કે 20 અને 3 નો ગુણાકાર કરીએ તો કે 20 તરી 60, કે 20 તરી, કે 20 તરી 60, 60 કિમી, 60 કિમી કલાક. તો કે ટ્રેનની ઝડપ કેટલી હશે? કે ટ્રેનની ઝડપ 60 કિમી કલાક હશે. ટ્રેનમાં બારી પાસે બેઠેલ માણસ 3 મિનિટમાં 37 થાંભલા ગણે છે અને બે થાંભલાની વચ્ચે અંતર 100 મીટર હોય તો ટ્રેનની ઝડપ શોધો. કે ટ્રેનની ઝડપ શોધો. તો ઝડપ માટેનું સૂત્ર, કે ઝડપ માટેનું સૂત્ર ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. કે ઝડપ માટેનું સૂત્ર ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. કે ટ્રેનમાં બારી પાસે બેઠેલ માણસ 3 મિનિટમાં 37 થાંભલા ગણે છે અને બે થાંભલાની વચ્ચે, કે બે થાંભલાની વચ્ચે અંતર 100 મીટર હોય, કે બે થાંભલાની વચ્ચે અંતર 100 મીટર હોય, કે બે થાંભલાની વચ્ચે અંતર 100 મીટર હોય અને 37 થાંભલા ગણે છે, કે 3 મિનિટમાં 37 થાંભલા ગણે છે અને બે થાંભલાની વચ્ચે 100 મીટરનું અંતર હોય, કે બે થાંભલાની વચ્ચે અંતરની ગણતરી કરીએ તો કે એક વખત આવે છે. એવી જ રીતે કે ત્રણ થાંભલાની વચ્ચે અંતરની ગણતરી કરીએ કે ત્રણ થાંભલાની વચ્ચે અંતરની ગણતરી કરીએ તો કે અંતરની ગણતરી બે વખત થાય છે, તો 37 થાંભલા છે, પણ અંતરની ગણતરી કરીએ તો કે 37 વખત અંતરની ગણતરી 37 વખત થશે. કે અંતરની ગણતરી 37 વખત થશે અને અંતર બે થાંભલાની વચ્ચે 100 મીટરનું અંતર છે. કે બે થાંભલાની વચ્ચે 100 મીટરનું અંતર છે, તો કે કુલ અંતર કેટલું થાય? તો કે કુલ અંતર 36 ગુણ્યા 6 કરીએ, કે 36 ગુણ્યા 6 કરીએ તો 3600 મીટર, કે કુલ અંતર 3600 મીટર થાય. અને મિનિટ કે સમયને આપણે જોઈએ કે મિનિટ કે તો મિનિટને આપણે સેકન્ડમાં ફેરવાની, તો કે 3 મિનિટ છે તો મિનિટને આપણે સેકન્ડમાં ફેરવવાની. કે એક મિનિટ એટલે કે એક મિનિટ એટલે 60 સેકન્ડ, એક મિનિટ એટલે 60 સેકન્ડ. તો કે 3 મિનિટ છે તો 3 મિનિટને સેકન્ડમાં ફેરવીએ તો કે 180 સેકન્ડ. કે 3 મિનિટ એટલે 180 સેકન્ડ. આપણે સૂત્ર મુજબ સંખ્યા મૂકી દઈએ તો કે અંતર બરાબર 3600 મીટર, કે અંતર બરાબર 3600 મીટર અને સમય બરાબર 3 મિનિટ છે એટલે કે 180 સેકન્ડ, 3 મિનિટ એટલે કે 180 સેકન્ડ ગુણ્યા કે અંતર મીટરમાં આપ્યું છે અને આપણે કિલોમીટરમાં ફેરવવા માટે 18 પંચમાંશ વડે ભાગી દેવાના. સૂત્ર મુજબ 18 પંચમાંશ વડે ભાગી દેવાના. ભાગાકાર કરીએ તો કે 0 0 ઉડી જશે, કે 18 કે 18 18 ઉડી જશે, ઉપર કે 360 અને નીચે 5 છે તો કે 360 ને 5 વડે ભાગી નાખો, અથવા કે 0 ને અલગ કરી, 0 ને અલગ કરી અને 10 મૂકી દઈએ, કે 0 ને અલગ કરીને 10 મૂકી દઈએ અને 10 ને 5 વડે ભાગીએ તો કે 5 દુ 5 દુ 10, તો ઉપર 36 અને 2 વધ્યા, તો કે 36 નો 2 સાથે ગુણાકાર કરીએ તો કે 36 દુ 72, કે 36 દુ 72 કિમી કલાક, કે ટ્રેનની ઝડપ 72 કિમી કલાક હશે. 100 કિમી કલાકની ઝડપે જતી ટ્રેન 600 કિમી અંતર કાપવામાં દર 75 કિમીએ 3 મિનિટ રોકાય છે, તો પહોંચતા કેટલો સમય લાગે? કે પહોંચતા કેટલો સમય લાગે? કે 100 કિમી કલાકની ઝડપે, કે 100 કિમી કલાકની ઝડપે ટ્રેન જઈ રહી છે, તેને 600 કિમી અંતર કાપતા કેટલો સમય લાગે? કે 600 કિમી, કે 600 કે 600 કિમી અંતર કાપતા 100 કલાકની કે 100 કિમી કે 100 કિમી કે 100 કિમી કલાકની ઝડપે જઈ રહેલી ટ્રેનને 600 કિમી અંતર કાપતા કેટલો સમય લાગે? તો કે 0 0 ઉડાડી દઈએ તો કે 6 કલાક લાગે, કે 6 કલાક, કે 6 કલાક, કે 600 કિમી અંતર કાપતા ટ્રેનને 6 કલાક લાગે. પણ આપણે પ્રશ્નમાં કે દર 75 કિમીએ 3 મિનિટ રોકાય છે. દર 75 કિમી કાપ્યા બાદ 3 મિનિટ ટ્રેન રોકાય છે, તો કે કેટલો સમય વધારે લાગે? તો કે 600 કિમી કે 600 કિમી અંતર કાપતા 75 કિમીએ 3 મિનિટ રોકાય છે, કે 75 કિમી 3 મિનિટ રોકાય છે. તો કે 600 ને 75 વડે ભાગી દઈએ તો કે 15 ચોક 60 અને 15 50, કે 15 50 75, કે 40 ને 5 વડે ભાગીએ કે 5 અઠ્ઠા 40, 5 અઠ્ઠા 40, કે ટ્રેન 8 વખત રોકાય, કે ટ્રેન 8 વખત રોકાય. માની લો કે એ સ્થળથી બી સ્થળ ટ્રેન જઈ રહી છે અને 8 વખત રોકાય. ટ્રેન એ સ્થળથી બી સ્થળ જઈ રહી છે અને 8 વખત રોકાય. તો માની લો કે 1, 2, 3, 4, 5, 6, 7 અને જે સ્થળે ટ્રેન પહોંચતા 1 કે સ્થળ 8, જ્યાં બી સ્થળે ટ્રેન પહોંચે છે એ સ્થળની પણ ગણતરી થઈ જાય છે. તો કે જે સ્થળે 600 કિલોમીટર કાપતા કે બી સ્થળે પહોંચવાનું છે અને ત્યાં પણ ટ્રેનની ગણતરી થઈ જાય છે. તો કે એકને બાદ કરી દેવાનું કે 8 વખત ગણતરી થાય છે, પણ જ્યાં સ્થળે ટ્રેન પહોંચે છે એની ગણતરી પણ થઈ જશે. તો એને બાદ કરીએ તો કે 7 વખત ટ્રેન વચ્ચે રોકાણી છે, જ્યારે 8મી વખત તો ટ્રેન જે સ્થળે પહોંચવાની છે ત્યાં જઈને રોકાય છે, એટલે કે એની ગણતરી નહીં થાય. તો કે 7 વખત ટ્રેન વચ્ચે કે ટ્રેન 7 વખત એ સ્થળ અને બી સ્થળની વચ્ચે કે ટ્રેન 7 વખત રોકાય છે, કે 7 વખત રોકાય છે અને જ્યાં રોકાય ત્યાં 3 મિનિટ રોકાય છે. તો કે 3 મિનિટ રોકાય છે, તો કે 7 તરી 21, કે 7 તરી 21 મિનિટ કે 21 મિનિટ ટ્રેન રોકાય છે. 600 કિમી અંતર કાપતા ટ્રેન 21 મિનિટ રોકાય છે, તો કે કુલ સમય કેટલો લાગ્યો છે? કે કુલ સમય કે 6 કલાક અને 21 મિનિટ, કે 6 કલાક અને 21 મિનિટ, કે ટ્રેનને પહોંચતા કેટલો સમય લાગે? તો કે 6 કલાક અને 21 મિનિટ જેટલો સમય લાગે. બે સ્ટેશન વચ્ચેનું અંતર 110 કિમી છે. એ સ્ટેશનથી 20 કિમી કલાકની ઝડપે 7 વાગે ગાડી ઉપડે છે. બી સ્ટેશનથી 25 કિમી કલાકની ઝડપે 8 વાગે ગાડી ઉપડે છે. તો કેટલા વાગે બંને મળશે? કે કેટલા વાગે બંને ગાડીઓ મળશે? તો જોઈએ કે આ એ સ્ટેશન અને આ બી સ્ટેશન વચ્ચેનું અંતર, કે એ સ્ટેશન અને બી સ્ટેશન વચ્ચેનું અંતર, કે કુલ અંતર 110 કિમી છે. કે એ સ્ટેશનથી બી સ્ટેશન વચ્ચેનું કુલ અંતર 110 કિમી છે. કુલ અંતર 110 કિમી છે. કે એ સ્ટેશનથી 20 કિમી કલાકની ઝડપે, કે એ સ્ટેશનથી 20 કિમી કલાકની ઝડપે 7 વાગે ગાડી ઉપડે છે, કે 7 વાગે ગાડી ઉપડે છે, કે 7 વાગે ગાડી ઉપડે છે. અને બી સ્ટેશનથી, કે બી સ્ટેશનથી 25 કિમી કલાકની ઝડપે, કે 25 કિમી કલાકની ઝડપે 8 વાગે ગાડી ઉપડે છે, કે 8 વાગે ગાડી ઉપડે છે. તો બંને કેટલા વાગે મળશે? કે 7 વાગે એ સ્ટેશનથી ગાડી કે 20 કિમી કલાકની ઝડપે ઉપડે, તો 20 કિમી કલાકની ઝડપે કે એક કલાકની અંદર કે 20 કિમી અંતર કાપે, તો કે 7 વાગે ઉપડે તો 8 વાગે, કે 7 વાગે ઉપડે છે અને 8 વાગે, કે એક કલાકની અંદર એ સ્ટેશનથી ઉપડેલી ગાડી 20 કિમી અંતર કાપે છે. કે 7 વાગ્યાથી ઉપડીને 8 વાગ્યા સુધી એક કલાકની અંદર 20 કિમી અંતર કાપે છે. કે કુલ અંતર 110 કિમી છે, એમાંથી કે કુલ અંતર 110 કિમી છે, તેમાંથી એક કલાકની અંદર એ સ્ટેશનથી ઉપડેલી ગાડી 20 કિમી અંતર કાપે, કે 20 કિમી અંતર કાપે, તો બાકીનું કેટલું અંતર રહે? કે 110માંથી 20 કિમીને બાદ કરીએ તો કે 90 કિમી, કે 90 કિમી અંતર બાકી રહે, કે 90 કિમી અંતર બાકી રહે. કે 110માંથી એક કલાકની અંદર એક ગાડીએ 20 કિમી અંતર કાપ્યું, તો હવેનું બાકીનું અંતર, કે બાકીનું અંતર 90 કિમી હશે. જ્યારે એક ગાડી કે એ સ્ટેશનથી અને બી સ્ટેશન, કે જ્યારે એ સ્ટેશનથી બી સ્ટેશનથી, એ સ્ટેશનથી ગાડી ઉપડે તો એક કલાકની અંદર 20 કિમી અંતર, કે 20 કિમી, 20 કિમી અંતર કાપે છે. જ્યારે બી સ્ટેશનથી ગાડી ઉપડે, કે બી સ્ટેશનથી ગાડી ઉપડે તારે 25 કિમી, કે 25 કિમી કલાકની અંતર કાપે છે. તો કે બંને એક કલાકની અંદર, કે એક કલાકની અંદર એક ગાડી 20 કિમીનું અંતર કાપે છે, જ્યારે બી ગાડી એક કલાકની અંદર 25 કિમીનું અંતર કાપે છે. તો બંને એક કલાકની અંદર કેટલું અંતર કાપે? કે બંને એક કલાકની અંદર કે 20 અને 25, કે 45, કે 45 કિમી અંતર, કે એક કલાકની અંદર બંને ગાડી 45 કિમીનું અંતર કાપે છે. જ્યારે બાકીનું અંતર કે 8 વાગે, હવે બી સ્ટેશનથી ગાડી 8 વાગે ઉપડે, જ્યારે એ સ્ટેશનથી 7 વાગે ઉપડેલી ગાડી એક કલાકની અંદર એટલે કે 8 વાગ્યા સુધીમાં 20 કિમી અંતર કાપે છે. હવે બંને કે 8 વાગે ઉપડે તો કે 90 કિમી અંતર કાપવાનું છે. ત્યારે એક કલાકની અંદર બંને ગાડી 45 કિમીનું અંતર કાપે છે, કે 45 કિમી એક કલાકની અંદર, કે એક કલાકની અંદર બંને ગાડી 45 કિમીનું અંતર કાપે છે. તો કે બાકીનું કેટલું છે? કે 90 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગે? કે 90 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગે? કે એક કલાકની અંદર 45નું અંતર કાપતી હોય બંને ગાડીઓ, તો 2 કલાકની અંદર કે 90 કિમીનું અંતર કાપે. તો કે 2 કલાકની અંદર કે 90 કિમીનું અંતર બંને ગાડી કાપે. તો કે 2 કલાકની અંદર 90 કિમીનું અંતર કાપે. જ્યારે 8 વાગે ગાડી ઉપડે તો કે 2 કલાકની અંદર એટલે કે 8ની અંદર 2 કલાક ઉમેરી તો કે 10 વાગે બંને ગાડીઓ મળશે. કે ગાડીઓ કેટલા વાગે મળશે? તો કે 10 વાગે બંને ગાડીઓ, કે 10 વાગે, 10 વાગે બંને ગાડીઓ મળશે. એની ઝડપ 60 કિમી કલાક તથા બીની ઝડપ 40 કિમી કલાક છે. બંનેની વચ્ચે 150 કિમી અંતર છે, તો કેટલો સમય લાગે? કે કેટલો સમય લાગે? તો આપણે જોઈએ કે એની ઝડપ 60 કિમી કલાક તથા બીની ઝડપ 40 કિમી કલાક અને બંનેની વચ્ચે 150 કિમી અંતર છે, કે બંનેની વચ્ચે 150 કિમી અંતર છે. તો લખીએ કે એ અને બી બંનેની વચ્ચે કે બંનેની વચ્ચે 150 કિમી અંતર છે. બંનેની વચ્ચે 150, બંનેની વચ્ચે 150 કિમી અંતર છે. જ્યારે એની ઝડપ, કે એની ઝડપ 60 કિમી કલાક, કે એની ઝડપ 60 કિમી કલાક અને બીની ઝડપ, કે બીની ઝડપ 40 કિમી કલાક, કે એની ઝડપ 60 કિમી કલાક અને બીની ઝડપ 40 કિમી કલાક છે, તો બંનેની વચ્ચે કેટલો સમય લાગે? કે બંને સામ સામે આવે તો કેટલો સમય, કે બંને કેટલા વાગે કે કેટલા સમયની અંદર મળશે? તો આપણે જોઈએ કે એની ઝડપ કે 60 કિમી કલાક, 60 કિમી કલાક, એની ઝડપ 60 કિમી કલાક અને બીની ઝડપ, કે બીની ઝડપ 40 કિમી કલાક, 40 કિમી કલાક, કે એની ઝડપ 60 કિમી કલાક અને બીની ઝડપ 40 કિમી કલાક છે, તો બંને એક કલાકની અંદર કેટલું અંતર કાપે? કે બંને એક કલાકની અંદર 100 કિમી કલાક, કે બંને એક કલાકની અંદર 100 કિમી કલાક જેટલું અંતર કાપે, તો કે કુલ અંતર કેટલું છે? 150. તો 150 કિમી અંતર કાપતા કેટલો સમય લાગે? કે 100 કિમી, કે 100 કિમી, 100 કિમી કલાક અંતર કાપતા, કે 100 કિમી કલાક અંતર કાપતા એક કલાક, કે એક કલાકની અંદર 100 કિમી અંતર કાપે છે, તો 150 કિમી અંતર કાપતા કેટલો સમય લાગે? કે 150 કિમી અંતર કાપતા કેટલો સમય લાગે? કે 100 કિમી અંતર કાપતા એક કલાક લાગે છે, તો 150 કિમી અંતર કાપતા કેટલો સમય લાગે? તો 150 ગુણ્યા 1 ભાગ્યા 100 કરીએ તો કે 0 0 ઉડી જશે. જ્યારે 10 અને 15, કે 0 કાપી અને પોઈન્ટ મૂકી દઈએ, 0 કાપીને પોઈન્ટ મૂકી દઈએ, તો કે 1 કલાક અને 30 મિનિટ, કે 1 કલાક અને 30 મિનિટ જેટલો સમય લાગે. બે સ્ટેશન વચ્ચે 225 કિમી અંતર છે. એ સ્ટેશનથી 40 કિમી કલાકની ઝડપે, જ્યારે બી સ્ટેશનથી 35 કિમી કલાકની ઝડપે 6 વાગે બંને ટ્રેનો ઉપડે તો કેટલા વાગે મળશે? કે 6 વાગે બંને ટ્રેનો ઉપડે તો કેટલા વાગે, કે કેટલા વાગે મળશે? કે સ્ટેશન એ અને સ્ટેશન બી કે એ સ્ટેશનથી બી સ્ટેશનની વચ્ચે કુલ અંતર કે 225 કિમી છે. કે એ સ્ટેશનથી બી સ્ટેશનની વચ્ચે કુલ અંતર 225 કિમી છે, 225 કિમી છે. જ્યારે એ સ્ટેશનથી 40 કિમી કલાકની ઝડપે, કે એ સ્ટેશનથી 40 કિમી કલાકની ઝડપે, 40 કિમી કલાક, કે એ સ્ટેશનથી 40 કિમી કલાકની ઝડપે જ્યારે બી સ્ટેશનથી 35 કિમી કલાકની ઝડપે, કે બી સ્ટેશનથી 35 કિમી કલાક, 35 કિમી કલાકની ઝડપે બંને ટ્રેનો ઉપડે છે, તો કે કેટલા વાગે મળશે? કે એની ઝડપ 40 કિમી કલાક, એક કલાકની અંદર 40 કિમી અંતર કાપે છે, જ્યારે બી 35 કિમી કલાક અંતર, કે બી ની ઝડપ 35 કિમી કલાક છે. જ્યારે બંને એક કલાકની અંદર, કે બંને એક કલાકની અંદર 75 કિમી કલાક, કે બંને એક કલાકની અંદર 75 કિમી અંતર કાપે છે. જ્યારે એની ઝડપ 40 કિમી છે અને બીની ઝડપ 35 છે. જ્યારે બંને એક કલાકની અંદર 75 કિમી અંતર કાપે છે અને કુલ અંતર 225 છે, તો કે 225 અંતર કાપતા કેટલો સમય લાગે? તો કે 75 કિમી અંતર કાપતા એક કલાક લાગે છે. 75 કિમી અંતર કાપતા એક કલાક લાગે છે, તો 225 કિમી અંતર કાપતા કેટલો સમય લાગે? 225 અંતર કાપતા કેટલો સમય લાગે? તો ચોકડી ગુણાકાર કરીએ તો કે 225 ગુણ્યા 1 ભાગ્યા 75, તો કે 75, 225 ને 75 વડે ભાગીએ, કે 225 ને 75 વડે ભાગીએ તો કે 75 તરી 225, 75 તરી 225, કે 3 કલાક, કે 3 કલાક લાગે. તો કે 6 વાગે બંને ટ્રેનો ઉપડે તો કેટલા વાગે મળશે? તો કે 225 કિમી અંતર કાપતા બંને ટ્રેનને 3 કલાક લાગે છે. તો કે 6 વાગે ઉપડે તો કેટલા વાગે મળશે? તો કે 6 વાગે ઉપડે છે તો બંને ટ્રેનો કે 6 વાગે ઉપડે તો કેટલા વાગે મળશે? તો કે 6 વાગે ઉપડે છે અને 3 કલાક સમય લાગે છે. કે 6 વાગે ઉપડે છે અને 3 કલાક લાગે છે, તો કે 6 3 9 વાગે, 9 વાગે મળે. તો કે કેટલા વાગે મળશે? તો કે 9 વાગે મળે.